હાલ કોન્સ્ટેબલની દોડ ચાલુ છે, એમાં કોન્સ્ટેબલમાં પાર્ટ - B 120 માર્કનો છે. એમાં ઇતિહાસ, ભૂગોળ અને વારસો, આ ત્રણ જે વિષય રહ્યા એનું પણ ભારણ બહુ છે. ઘણા વિદ્યાર્થીઓ કહેતા હોય છે, "અરુણભાઈ, આમાં મારે માર્ક્સ ક્યાંથી કવર કરવા?" હું તમને સમજાવું. હવે તમે પહેલાં સિલેબસ જોજો. કોન્સ્ટેબલ પાર્ટ બીમાં તમે ઇતિહાસ, ભૂગોળ અને વારસો તમારે જોવાના છે. અને આ ત્રણ વસ્તુ જે રહીને, ઇતિહાસ, વારસો અને ભૂગોળ, એની માટે બેસ્ટમાં બેસ્ટ તમે કહો તો જીસીઆરટી, 6થી 10ની સામાજિક વિજ્ઞાન અને 11-12નો ઇતિહાસ, 11-12ની ભૂગોળ. આ જે વસ્તુ રહીને તમે એકવાર કરી નાખો ને એટલે તમને બહુ બેનિફિટ થશે, બહુ એટલે બહુ જબરો. અને આ જો મેં માની લો આવડી આ બુક છે, આ મારી જ બનાવેલી છે, ટાઈપિંગવાળી છે. આ 6થી 12ની ભૂગોળ છે. આમાં મસ્ત તમે કહો ને પ્યોર કોરું માખણ મેં લીધું છે, પ્યોર કોરું માખણ. તમે જુઓ, આ જીસીઆરટીની 6થી 12ની ભૂગોળ મસ્ત, જે આપણને એક્ઝામમાં લઈને મહત્વનું એ કન્ટેન્ટ આમાં નાખ્યું છે. આ 6થી 10ના સામાજિક વિજ્ઞાન અને 11-12નો ઇતિહાસ. આ બુક આ 150 પેજની હતી, આ બગ્ગો 150 પેજનો અને આ રહીને 200 પેજની. આ ટાઈપિંગ વાળી બુક છે. આ જોરદાર કોરું માખણ જ તે, આપણે નામ જ રાખ્યું છે કોરું માખણ. તમે જુઓ, કોરું માખણ જ લીધું છે આમાં આપણે. જુઓ, કોરું માખણ, ખાખીનું માખણ મસ્ત. અને એમાંથી આ બેઝિક એમસીક્યુ હેર વેટિંગ કાઢ્યા 332 પેજ, કે તમે આ બેઝિક સોલ્વ કરો. અને એમાંથી પછી આપણા 10 પેપર સેટ બનાવ્યા હતા. આ 10 પેપર સેટ બહુ મસ્ત જીસીઆરટીના છે. તમે સોલ્વ આટલું કરો ને એટલે તમારે ઇતિહાસ, ભૂગોળ, વારસો ત્રણ સબ્જેક્ટ જે રહ્યા ને એ મજબૂત. આ રહ્યા ને આટલી બુકો, ત્રણ ત્રણ ચાર બુકો કરો ને એટલે તમારે મજબૂત પાકા પાયે થઈ જાય. કેમ કે બહુ કન્ટેન્ટ સારું એવું કન્ટેન્ટ મેં આમાં જીસીઆરટીની ખેલ રહ્યો ની ખતમ, જીસીઆરટીનો ખેલ ખતમ આ ચાર બુકમાં. અને આ ચાર બુક એકવાર બહુ મજા આવશે, તબિયત વાળી છે. આ બુક આપણે બનાવેલી છે. તમને વોટ્સઅપ નંબર દેખાતો છે, ત્યાં મેસેજ કરો અને ત્યાંથી બુક લઈ લો, બરોબર? ત્યાં આપણો માણસ તમને આન્સર આપશે, મેસેજ કરજો અને બુક આની લઈ લીજો. ખાસ તમને વિનંતી છે. અને બીજી વાત એ કરું કે એને સિવાય બીજા સબ્જેક્ટ તમારે માની લો પાર્ટ બીમાં કરંટ છે. કરંટ એક ભાગસર સર કરી છે કે એ બહુ સારું એવું કરાવે છે યુટ્યુબમાં, એકદમ ફ્રીમાં હોય છે. તમારે એમનું પણ એકવાર જોવું. અને બીજા તમને હું વાત કરું કે આપણે બંધારણ, બંધારણ એક નિયમિત પટેલ સર છે યુટ્યુબમાં, અને એક બંધારણ પણ સારું કરવું પડશે, બંધારણ 30 માર્કનું છે. વિજ્ઞાન કરવું પડશે. વિજ્ઞાન માટે તમને કોણ અકરમ સર, વેબ સંકુલવાળા અકરમ સર જે રહ્યા ને એમનું પણ બહુ સારું છે. શું? વિજ્ઞાન. અને ભૂગોળ તમને કહું તો ભૂગોળ તમે 11-12ની તમે પાઠ્યપુસ્તકની કરી ભૂગોળ, મેં તમને હમણાં વાત કરી. અને તમે 6થી 10નું ભૂગોળ કરો, એ પણ મસ્ત છે. અને એની સિવાય તમારે યુટ્યુબમાં અભિષેક ઝાલા સર આવે છે, તમને સારા લાગે તમે વિડીયો જોજો, બહુ સારા એવા ભણાવે છે ભૂગોળ એમની. અને ઇતિહાસમાં પણ ઘણા સાહેબો છે, તમારી રીતના એકવાર જોજો. અને ગણિત રિઝનિંગ પણ તમારે ધ્યાન દેવું પડશે, જેમ કે નીરેશ ભરવાડ છે, બકુલ પટેલ છે, કોઈ પણ, પછી હેક્સા મેથ્સ વાળું છે, ઘણું કન્ટેન્ટ ફ્રીમાં પણ છે, નકુમ સર છે, એનું તમારે પણ કરવું પડશે. એટલે ખાસ વિનંતી છે, જે લોકોનો ગ્રાઉન્ડ પાસ થઈ જશો તો વ્યવસ્થિત તૈયારીમાં લાગી જજો. પહેલાં જીસીઆરટીનું ફોકસ કરજો, સાઈડમાં ગણિત રિઝનિંગ ચાલુ કરજો, બધું જોડે રાખજો, મસ્ત ટાઈમ ટેબલ વ્યવસ્થિત ફોલો કરજો. અને એક બીજી તમને એ વાત છે કે આ 10 પેપર સેટ જે રહ્યા ને, આ 10 પેપર સેટ એ મસ્ત રીતે મેં જીસીઆરટીના બનાવ્યા છે 6થી 10ના.
એ તમે એકવાર આમ વાંચો ને તમને ખબર પડશે એ ક્વેશ્ચન કેવા નીકળશે, આપણે કેવા ક્વેશ્ચન હેન્ડલ કરવાના છે. ઓલું કહેવાય છે ને, મેં ક્યાંક ના ક્યાંક વાત એવી સાંભળી તો તમે એટલી મોક ટેસ્ટ આપો, એટલા એમસીક્યુ સોલ્વ કરો કે તમે જ્યારે પરીક્ષા દેવા જાઓ કે ત્યાં જે પ્રશ્ન પૂછાય ને એ તમને હેલા લાગવા જોઈએ અથવા જૂના લાગવા જોઈએ કે આ તો મેં તો બધા કરી લીધેલા છે, આ તો બધું આપણને આવડે છે. એટલે તમારે વધારે વધારે અઠવાડિયે મોક ટેસ્ટ દેવા રાખવાની છે. ગમે ત્યાં મોક ટેસ્ટ હાથમાં આપે આપી દેવાની, ગમે નથી તમને ક્યાંક હાથમાં મોક ટેસ્ટ આવી ત્યારે દઈ જ દેવાની, બીજી વાત જ નહીં. સમજો, જેટલી મોક ટેસ્ટ દેશો એટલો તમારો લાગવાનો ચાન્સ પૂરેપૂરો રહેશે. કેમ કે ઘણા વિદ્યાર્થીઓ આ ગઈ ભરતીમાં પાસ થયા, એના બધા મંતવ્ય રિવ્યુ બધા મેં જાણ્યા, આ બધા વાર્તાલાપ કરી, એટલે ક્યાંક ને ક્યાંક આવું બધું વધારે પડતું આપણે જાણવા મળ્યું છે. અને આ ફિલ્ડમાં હમણાં તમને ખબર છે હું ઘણા સમયથી છું, આપણે પણ ઘણું જાણકાર છીએ. એટલે આ વસ્તુ જે રહીને આ બહુ ઉપયોગી છે. ટૂંકમાં તે મોક ટેસ્ટ આમ મારી વખતે મારી લો, ગમે એ મોક ટેસ્ટ જ્યાં હાથમાં આવે ત્યાં, હું કહું ગમે ત્યાં હાથમાં આવે દઈ જ દેવાની, આપણે ખબર પડે મજબૂત બનવી, બરોબર છે. ખાસ વિનંતી છે એ રીતના તૈયારી કરજો અને પ્રોપર ટાઈમ ટેબલ બનાવજો, વ્યવસ્થિત ટાઈમ ટેબલ ફોલો કરજો. બધી રીતના થોડું થોડું અને થોડું તમે શું કહેવાય અઘરું વાંચ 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 નહીં કરવાનું, થોડું રેસ્ટ પણ લેવાનું, બધું જરૂરી છે. નવરું વાંચ વાંચ કરો તો ન ભેગું થાય, કેમ કે ઘણા 10 કલાક વાંચતા હોય તો ફેર ન શું કહેવાય ન લાગતા હોય, ઘણા 5-5 કલાક વાંચીને લાગી જતા હોય, એટલે એ તમારા ટૂંકમાં બોડી ઉપર જાય, એટલે એ આપણે ખાસ ખાસ ધ્યાન રાખવાનું છે. એટલે આ બધી વાત છે, બરોબર છે. તો માર્ક તમારે પાર્ટ બી કવર કરવો પડશે અને પાર્ટ એમાં કરવો પડશે. બેમાં તમારે સારા માર્ક કવર કરવા પડશે. કેમ કે ગઈ ભરતીમાં ઘણા એ પાર્ટમાં સારા એવા માર્ક હતા, પણ બી પાર્ટમાં એ લોકોને ઘણા પાર્સિંગ નહોતા, ઘણા ઓછા પડ્યા, એ લોકોનું સિલેક્શન રહી ગયું. ઘણા વિદ્યાર્થીઓ હતા જેને એ પાર્ટમાં થતા જ નહોતા અને અમારે જેવા બી પાર્ટમાં સારા એવા થતા હતા, પણ તોય પણ સિલેક્શન ન થયું, બરોબર. એટલે ખાસ વિનંતી છે કે તમે બધા એ રીતના ધ્યાન રાખજો, બરોબર છે. પણ કાંઈ પણ પ્રશ્ન હોય તો અરુણ ચાવડા સર્ચ મારજો ઇન્સ્ટાગ્રામમાં, ત્યાં મેસેજ કરજો, મને ડીએમ કરજો, તમને આન્સર સમય લઈને જરૂર આપીશ. જય હિન્દ, જય માતાજી.